ધારી નજીક આવેલ દેવળા ગામે જળ સંગ્રહની કામગીરી મામલે ગ્રામજનોમાં ભારે નારાજગી. ડેમોમાં રિપેરિંગ અને જાળવણીનો અભાવ, ડેમના પાળા ઉપર જંગલી વૃક્ષોનો જમાવડો, ડેમોમાં માટી અને કચરાનો નિકાલ થતો નથી. હાલની સ્થિતિમાં ડેમમાંથી માટી કાઢવામાં આવે અને મરામત થાય તો આગામી ચોમાસામાં કરોડો ગેલન પાણીનો વધુ સંગ્રહ થાય એમ છે અને પાણીની સમસ્યા સામે મહદ અંશે વિજય મેળવી શકાય એમ છે.
ગામ દેવળા, નામ અશોકભાઈ નરસિંહભાઈ બાબરિયા. ને આપણા ગામનો ડેમનો પાળો તો સારો થઈ જાય તો સારું, ગામને ઘણો લાભ થાય, પાણીનો પ્રશ્ન હલ થઈ જાય પાણીનો, અને પાણી બધું વયું જાય છે, એ ભરાવો ટકી જાય, એટલું થઈ જાય તો સારું ગામ માટે.
દેવળા ગામ, મારું નામ ગોરધનભાઈ વસોયા. આજે તમારા માધ્યમથી અમે ડેમની મુલાકાત લીધી અને ઘેટી ડેમની મુલાકાત લેતા ત્યાંનો વોટર વેસ્ટ જે તૂટેલો છે અને પાણી જે ભરાતું નથી, પાણી જે વેસ્ટ વ્યૂ જાય છે, જો વોટર વેસ્ટ ઊંચો લેવામાં આવે તો પાણીનો પુષ્કળ પ્રમાણમાં સંગ્રહ થાય એમ છે અને ગામના પાણીની સમસ્યા દૂર થાય એમ છે. એવા જ અમારા ગામના બે ડેમ, એક છાસઠ કેવીની બાજુમાં જે એક ડેમ નાનો એવો શેક ડેમ છે તેને પણ ઊંડો ઉતારવામાં આવે અને જંગલ કટિંગ કરવામાં આવે તો એ ડેમમાં પણ પાણીનો સારો એવો ભરાવો થઈ શકે એમ છે. અને દેવળાનો જીવાદોરી સમાન રૂપાવટી ડેમ, જેને ઊંડો ઉતારવામાં આવે અને પાળા ઉપરથી જંગલ કટિંગ કરવામાં આવે અને પાળાનું સમારકામ કરવામાં આવે તો દેવળા ગામમાં ઘણો ખરો પાણીનો પ્રશ્ન હલ થઈ જાય એમ છે. આ આ ડેમોની રજૂઆત અમે અવારનવાર કરેલી છે, પણ હજી સુધી કોઈ તંત્રએ ધ્યાનમાં લીધેલ નથી. તો આપના માધ્યમથી અમે સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ કે અત્યારે ઉનાળાનો સમય છે, ચોમાસું નજીક આવી રહ્યું છે, જો આ ડેમની અત્યારે પ્રોસેસ કરવામાં આવે અને અમારા જે આ અધૂરા કામ છે એ પૂરા કરવામાં આવે તો ડેમમાં સારો એવો ભરાવો થાય અને દેવળા ગામ અને આજુબાજુના આઠથી નવ ગામમાં પાણીનો જે પ્રશ્ન છે તે હલ થઈ શકે એમ છે.
મારું નામ અનિલભાઈ વિનુભાઈ વઘાસિયા, ગામ દેવળા. દેવળા ગામમાં જે ઘેટી ડેમ છે ને, તેનો નિકાસ રિપેરિંગ કરી અને હરખું થઈ જાય તે નીચાણવાળા ગામડાને પાણી મળે અને ગામને ફાયદો થાય.